સીબીએસઈ દ્વારા મંગળવારના રોજ ધોરણ 10 બોર્ડનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં સુરતની એસ.ડી. જૈન મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓએ ધમાકેદાર દેખાવ કરી સમગ્ર શહેરમાં શાળાનું નામ રોશન કર્યું હતું. સીબીએસઈ ધોરણ 10માં શાળાએ 100% પરિણામ પ્રાપ્ત કર્યું છે. સુરત ખાતે આવેલી લોકપ્રિય એસ.ડી. જૈન મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓ ધોરણ 10 બોર્ડ સીબીએસઈમાં સર્વશ્રેષ્ઠ દેખાવ કરી સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત અને ગુજરાતમાં સીબીએસઈની શાળાઓમાં પણ ઉત્કૃષ્ટ દેખાવ કરી શાળાનું નામ રોશન કર્યું છે. એસ.ડી. જૈન મોડર્ન શાળાના વિદ્યાર્થીઓએ ફરી એકવાર બધા જ રેકોર્ડ તોડી શાળાનું નામ અગ્રેસર કર્યું છે. શાળાનું ધોરણ 10 સીબીએસઈનું પરિણામ 100% આવ્યું છે, તો A1 અને A2 grade મેળવવામાં પણ એસ.ડી. જૈન મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. શાળાના વિદ્યાર્થીઓએ તમામ રેકોર્ડ તોડી સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં રીતિકા ગુપ્તાએ 99.60% સાથે સુરત શહેરમાં પ્રથમ રહી છે. નકુલ પતવારી 99.20%, જ્યોતિ જિંદાલ 98.20%, સિયા જરીવાલા 98.20%, વંશ અજમેરા 98%, પ્રીત જૈન 97.60%, સુવિધ જૈન 97.40%, ધ્રુવકુમાર ગંગાની 97.40%, હર્ષ ગુલવાની 97.40%, કુંજ અગરવાલ 97.20%, પાર્થ કાકાણી 97.20%, મેઘ પટેલ 97% અને ચારવી સિંઘ 97% ગુણ પ્રાપ્ત કરીને સુરત શહેર તથા શાળાનું નામ રોશન કર્યું છે. ધોરણ 10ના ટોટલ 389 વિદ્યાર્થીઓમાંથી 345 વિદ્યાર્થીઓએ 75% કે તેથી વધુ ગુણ પ્રાપ્ત કર્યા છે. 163 વિદ્યાર્થીઓએ 90% કે તેથી વધુ ગુણો પ્રાપ્ત કર્યા છે. 50થી પણ વધારે વિદ્યાર્થીઓએ અલગ અલગ વિષયોમાં 100માંથી 100 માર્ક્સ મેળવીને એક અલગ જ રેકોર્ડ બનાવ્યો છે. આ શાળાએ આગળના બધા રેકોર્ડ તોડીને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, જેને બદલ ચેરમેન કૈલાસજી જૈન અને શાળાના ઇન્ચાર્જ આચાર્ય ચેતન દાળવાળાએ શાળાના વિદ્યાર્થીઓના અદ્ભુત દેખાવ બદલ શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ મંડળને અને શિક્ષકગણને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા અને વિદ્યાર્થીઓને જીવનમાં બીજી ઘણી સિદ્ધિ હાંસલ કરવાની પ્રેરણા આપી હતી. વધુમાં એસ.ડી. જૈન મોડર્ન સ્કૂલ કોમ્પિટિટિવ પરીક્ષાઓ, જેમાં આઈઆઈટી, જેઈઈ, ગુજકેટ તથા વિવિધ પ્રકારની કલ્ચરલ અને રમતગમતની સ્પર્ધાઓમાં પણ શ્રેષ્ઠ રહી ચૂકી છે અને સ્પર્ધાઓમાં શ્રેષ્ઠ દેખાવ પણ શાળાના વિદ્યાર્થીઓએ કર્યો છે. Azhar Qureshi, G 24 News.